કેટલી તકલીફ આ ડોહો બે ત્રણ ટોપો કરે. હું યાર જાઉં પણ મને બે કોઈક વાગ્યું શકે ટાઈપનું ગમે તે કોઈક કરી દઈશ. હા, પણ કન્ટિન્યુમાં હેડી આવજો. Ready, start.
ઉનાળામાં તો પાણીની તકલીફ થઈ જશે બોલો. આપણા ડોહાન છે કે કેટલા ધક્કા ખવડાય કે જો ભરિયા ભરિયા આટલી બહેણી બાકી છે તે ભરતા હોત હારું. હું જાઉં પણ હારું હોય ભેંસે ભેટું મેલ્યું તો તે મારાથી બહેણી ઉપડાતી નહીં. ઉનાળામાં તો પાણીની તકલીફ થઈ જશે બોલો. આપણા ડોહાન છે કે કેટલા ધક્કા ખવડાય કે જો ભરિયા ભરિયા આટલી બહેણી બાકી છે તે ભરતા હોત હારું. હું જાઉં પણ હારું હોય ભેંસે ભેટું મેલ્યું તો તે મારાથી બહેણી ઉપડાતી નહીં.
વાઘુભા આમ હેડતા હેડતા આવો છો, કોઈક ગાતા ગાતા ખા તડકાના પાણી ભરવા આવ્યો ને થાચા હોય એનું એકણાઈને
ઓકે.
એટલે એ
lalji ઊભા રહે તો શું કે સ્વભાવ છે, બોલો પણ એવું ના લાગવું જોઈએ પાણી માટે ના પાડો.
ના ઓકે, સમજી સમજી
સ્વભાવ ખેડૂત ઊભા રહીને કે અહીંયા શું કરો પણ તમે તો ના ના
આ બોરો પાણી ઓછો થઈ ગયો એવું એટલે ટોન્ટ.
એટલે કેટલું પછી તમે તો પછી ઘરમાં કૂવો કરી શકું, બીજું ચોથું ટોપું છે કે પાણીનું ક્યાં બગાડ બગાડ કે ભેંસો પાવાની ખાવા ભાઈનું નામ પાણી એટલે પણ વાપરવામાં થોડું બંધ રાખો.
સમજી જઈ હું કહેવા માંગુ. ભરી ભરી લઈ જશે ભાઈ, ભેંસો પાવો
પણ હા ભાઈ તો ઘેર
નેઠ આપણા તારે એકલા છે, આટલા બધાને જરૂર પડે છે, થોડું થોડું તો બધાને પોક ના પોક.
બધાને જરૂર પડતો એ
બસ મારા વાતચીત ખાલી દો, વાત મારી દો.
આ હાથમું આઠમું ટોપું હોય તમારે,
સારું સારું સારું.
પછી ભરીને આવી જાવ ને, ભરી
પછી એટલે કઈ નીકળી જાય ને.
હા, ભલે જતા રહેજો.
જતો ને.
આટલું આટલું કેમ નહીં આવું
ઓકે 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 સર.
હારું, આટલું ક્યાં બરોબર.
આય પણ.
હા, પણ આમ બધાને વિચાર પડે કે આમાં આટલા કોઈને કોણ
ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય? કુવાને કોઠે ચાર, કુવાને કોઠે વાગુ, પોણી રે ભરે બેન મને પોણી ડોપો, ગુરુ વિના કેમ રેવાય? હા ભાઈ, હા હા, એ
એટલે હું ધાર્યું છે લે તમે
હે હું સમજો.
અમુક પણ આમ શાંતિ રાખ કે હવારનો મંડ્યો છે, હાથમું કે આઠમું ટોપું થયું ભાઈ. આ વારો તારે એકલા ખાલી કરી દીખું.
ના ના, આટલું હશે એટલું જ છે. ગુરુ વિના કેમ રેવાય? કુવાને કોઠે ચાર, કુવાને કોઠે વાગુ, પોણી રે ભરે બેન મને પોણી ડોપો, ગુરુ વિના કેમ રેવાય? ચલો ભાઈ, હા હા, એ
એટલે હું ધાર્યું છે લે તમે?
હે હું સમજો.
બહાર વાળી તું ઊંઘ્યો ઊભી થાલી એ ખાસી જેવું તું ટોપો કર્યા વગર. ખાજામાં મારો વાહન નીકળી જાય છે. ના પાછું ઈકન જવાનું એ બોલ બોલ કરે છે એક બાજુ.
તાણ પણ તમે જો આ પાછી બહેણી ખાલી કરશો તો પાછું તમારે જ ભરવા જવું પડશે. થાક લાગી ન કરતા નહીં તમારી એમાં બે ચાર ટપ વેડવા જોવો.
એ જવું પડશે.
ઈ જતા હો નહીં આવો ફટફટ. એ હું ભરે પાણી હોય તો તમે નાવાની એ મજા આવે. ઓય ઘેર થોડા જ પાણી તમે હું નાશો?
એ લોહી પીજો. એ મહિના ખાલી બેઠી છે ને.
પેરણ ધોતા આવજો તાન.
એ તારા ભાનું પાણી છે કને?
પાણી બગડા નહીં, ઉનાળાનું એક તો પાણી આવતું ના હોય. પાણીનો ત્રાસ થઈ જશો કે ગામમાં અમાર તો.
ડાયરેક્ટ
હા, એટલે તો
આવું આવું કે ઓ ભાઈ આવો આવો ભાઈ આવો આવો, બધી વાત થાય. આમ તો ગોદડું લે, આ બાજુ દોડજો કે તો આ બાજુ દોડજો, ખાટલોમાં છે ને તો આ બાજુ કોકનું ઊભો રાખે તો લઈને થોડી પછી તો કોઈ નાવું છે તમારે?
ના ભાઈ, હું વાત કરું છું.
વિડીયો નવરાવું નહીં કાઢો કે તોળા પડો કે યાર?
નહીં ના મારે. ના ભાઈ, ના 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 ભાઈ યાર, લુક લાગે, હું તો મરી જવું સારા તો
ઠંડા પાણી મજા આવે યાર.
lalji ચતરા નહીં લાગે,
લુક લાગે લ્યા.
હા,
ખબર ના પડે.
lalji નહીં ના. બોલો પછી.
આ બેઠા એટલે શું છે કે બસ શાંતિ આમ તેમ વાત કરે. ત્યાં બેહો, હું ખાવા બાવાનું તૈયાર કરાવું. વાઘુભા, અરે મેઠોજી ખાવાનું તૈયાર કરાવવા છે કે?
હા હા, ઓકે
અરે lalji, તમે આયા પાછળથી ગાતા ને ગાતા જ આવું પાછા જે ગાવા જગા. અરે આટલી નાવા યાર ગરમી નો ના ના કે હા બરાબર બરાબર.
હા, નો નો, આ ગરમી પડે.
આયન પાછા તો પેલું આમ પથરો બથરો ધો કે આપણે સુખાઈ જવું, આમ બધું વેરવાનું ચાલુ પોણે આગળ હે આગુ પાછું કરું, આમ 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 નાતા હોય થોડુંક આમ ગાયા જતા હોય ને થોડું મોઢું થતા.
પોણે પોણે આગું પાછું કરતા પોણે ડોળે ને
મારે તો કે નાહવાનું જ આવું થોડું થોડું. તમે મેઠાજી ઊભા થઈને
પોણી પોણી
એ હતા પોણી ખબર બગાડે, નાવું જ નહીં કરો તમે જાવ કા ઢોળો છો તો ખોટું.
મારે એવી સલાહ લાગે.
અરે તમે એમાં તો કે ને કે નાવું જ નહીં કરો કે પોણી બધું કેટલું ઢોળો છો. એટલે બાપુજી કે તમે કહેજો કે તમારે શું બધું, તમે એટલે ઓળખતા નહીં અરે કોણ છે રે બધું કે તમારે શું બધું લે
ઓકે.
તો વાઘો પાછળથી આવે છે, ફરીથી આવે છે પાછું.
લે આમ દોડી પાડ કે લે
ના, એટલે હું કહું
પાછું નાવા આવું છે ઘેરથી નાવા મોકલે.
તમે એકન નહીં.
તમે નહીં,
તમે નહીં
હા, પણ તને ખબર પડે
તમે નહીં.
મહેમાન આવ્યા તમે
મને.
આ મહેમાન ના અમે દાદા કે લે લે આ દોડી લે,
હા,
લે લે, હજી ડોળું કે
મહેમાન કેવા નથી.
હજી દોડી લે.
ના, એવું નહીં, પણ
એટલે કે હા ભાઈ મારે કોઈ નહીં કે
પોણીનો ખોટો ના બગાડો
ખોટો બગાડ કરવાનો. કારણ અત્યારે ખબર તો છે કે અત્યારે ઉનાળાની
પોણીનો તક
ના પાણી તકલીફ પડે.
પાણીની તકલીફ છે, તે જનાવરને ને બધું માણસોને જનાવરને બધાને.
આ તો તકલીફ.
એટલે નતું લાવવાના. તમે હું ભલા આદમી ગોદડું ભૂલી ગયો.
શું છે? અરે રવા દો ગોદડું હવે શું છે?
ના, એમ ચાલતું છે ના ચાલે.
મારો વેવાઈ કડવો છે, ખતરનાક છે, આમ તો દિલદાર માણસ છે, ગમે તે પણ બોલકો ખરો, બોલા ખરો, ગમે તે ખરો, પણ મનમાં કોઈ પાપ નહીં. તાણે ભાઈ એ ભાઈ તો આવો જ જુઓ તાણે. હા, જે હોય મોઢા કહી દે. હા હા, ગરમી એવી પડે.
ઊભા થજો, ઊભા થો.
પગ ઉપર વાગી જતો
પગ વાગ્યું નહીં.
આમ પગમાં હેડો છે એવું એટલે
એ તો મને હું નેનો હતો ને તારની ખોટ છે.
હોભળો કે તમે નાતા નહીં ને એટલું તો પોણી ઢોળો છે, ના કે આટલી બધું બે મોણ નહીં રહ્યો આ
આવ. હા, તારું પાણી છે?
એ હગા
લે, શું કરે? તારું પાણી છે? શાંતિ રાખજે.
બોલવાનું ઠેકોણ રાખવા, હું તમારા ગામનો વેવાઈ છું,
બે હોય બે હોય અમાર હું
પણ આ રીતે પોણી ઢોળશો ને જેને નહીં એને ખબર પડે.
અમાર નહીં એટલે જ ખબર પડે તમારે.
તાણે હું કદર કરો છો પોણીનો? તાણે
ચાલો કોમ કરે, જે લાલવા શીરો બના ખાઈ જતા લો.
એક લોટાની જગ્યાએ તમે 10 10 લોટા પોણી ઢોળો છો એટલે કોઈ ખબર.
આવ્યો ત્યાં શાંતિ થઈને કે પછી આમ કાલ ને હું આજ પાણી બોણી ભરવા નહીં જાઉં. નાવાની મજા આવે, પણ કોઈક એનો કરવાનો હગો બેઠો હતો કે ડોહી કે હું તો વાળામાં કે વાળામાં ના પડાય, બધું પાણી બગાડાતું છે.
અહીં શીખર હગું આવી તું તારી કઈ મુજબ
આમ પછી લાલે પેલી વાત કરજો, પેલો કડવો છૂટે છે અને મને હલાળા કર્યા હોમો થયો ને થોડું બોલજો. હારું કોક તો કરવું જ પડશે, એના કે મરી ગયા.
અને રોજ નાઈથી આપણામાં પોણી
પાણી લાવવાનું તો પાંચ સાત પાણી છે,
જોજો કા વગર
આટલામાં છે પોણી નાઈથી એટલું પોણી લાવીએ.
પાણી સંબંધ બગડશે ને તો સારું. આ ડોશી ઉપરથી મારા ઉપર બગડશે અને આ કડવો બગડશે, ડોશી મારા ઉપર બગડશે, કડવો બગડશે.
આજનું તો કર્યું પણ કાલનું કરશું.
આ બેઠા હોય ને ડોશી કહેવાનું નહીં, એ જે કર્યું ને આ ખોડ
ડોશીના કહેવાનું નહીં પેલું
ડોશીને ખબર નહીં આ ધતિંગ કર્યો છે.
કરશે કહેવાય. આ ધતંગ કરે પણ lalji આને તમને તું પાણી દોડતો જો તો હલાળા કરું
લે ના ના, પેલા મારા હગાને તું જેમ તેમ બોલ્યો ને ગાળો બોલ્યો ને
જેમ તેમ બોલો. ક્યાં હગો યાર તમારા? કે મારા છોકરાના હારો બેઠા એવો છે એમ જો યાર, હું તો કશું નહીં બોલ્યો. હું જો ને મારે તો નહીં પાછળ કે પાણી દોડતો હતો એટલે તમે મારે આટલું પાણીથી નાવાનું યાર. અરે કે કહેજો કે હું થોડું ગોધી જેવું છે કહેજો ને તમે તારે આ લોટી પાણી કે હું નહીં કાઢું યાર, મારે તો આ તો પાણીની વાત કરી.
ઓકે
પણ કીધું કરવા ભાઈ એ હગાઈ યાર કે બીડી માજી થોડી વસ્તુ કહેજો કે બીડી માજી, હું પીતો નહીં જ હું જોથી આલું યાર. એટલે એરા કે મારા પર કે બીડી જ લાવો યાર, કે હું થોડું તમે એના બીડી વિશે કહેજો. એ લાલજી પેલું જે છેલ્લા કહેતા હતા ને બીડી, મારો બેટો કે મને કહેતો અને લેતા તું કહેજે કે તો બીડીના મળી હલાળા ના કરે છે, લડાવવાનું હનું કરે બીડી નાલીમાં આવું થોડું હતું. હું આવું તમે
ગમે તે કે આપણા હગા હોય પણ હગાની રીતે હોય કે
એ કીધું તું ને બીડી ના લાવતા
કીધું તું ને તમે કીધું જ ખરા.
એટલે મારો બેટો બીડીઓ
હગો હોમાંથી કે
પોઈન્ટ મળે તાણી.
ખોલતો એટલે
ઓમની ફેમ રહેશે.
આપે મેં આપે મેં
એને તો બીડી દેવા લાલ હતા.
ખાલી બધી હવે ખાલી બધી
પાડી નાખો.
ખા નથી પાડ તું ખાલી રાખશે, એને ખાલી નહીં લાગે, ખાલી રાખશે.
નાવા જ્યાં તે ખાલી ખાલી હાથે જ્યાં ડોલ આલી હોત તો ભરતા આવત કે એટલું બહેણીને ડોલ ભરતા આવત તો
નાવાની કોઈ મજા આવી છે, નાવાની કોઈ મજા આવી છે. એ તો પેલો મહેમાન હતો કા પાણી કોણ વિચાર હતો.
નહીં લીધું.
હો, મજા આવી જાય, ઠંડુ ઠંડુ પાણી, બહુ મજા આવી જાય.
હા, કહું ડોલ લેતા જાવ તો હંગાત એકાદી ભરતા ના આવત, ખાલી હાથે હેડાયા.
મને શું ખબર હતી કે મને શું ખબર હતી? બાકી હું તો ડોલે બે લીધો કે
તે જો જતા આવો તારે
કોણ કાકો ભાઈ કઈ કઈ નહીં જવાનું, કોઈ વાતો કરશું ટીવી વાતો
કોમ આવે રાતે વાહણ ગહવા, પછી રાતનો વાહણ પડ્યો રે ખોટો હારોય ના લાગે એ.
વાહન કા. આ મારો બેટો કડવો છૂટ્યો છે મને લાગે છે. પેલા હલાળા તો નહીં કર્યા?
આ બાજે કશું વાંધો નહીં, ડોશીને ખબર નહીં પાડી લોકો.
ગરમી કેટલી છે બાપા.
તારે શું કરવાનું છે લ્યા?
કેમ, શું થયું?
શામને બમને બધી વાતો બંધ કરી નાખ.
શું થયું ક્યાં તો ખરા, શું થયું?
ખબર છે
હા
તું મારા એ હગો આયા હતા એ જેમ તેમ બોલીને તું અત્યારે પોણી બોણી ઢોરીને આવ્યો છે, મારા હગાને ગાળો બોલી એટલે તું સમજુ છું તારી જાતની કે છે હું તને પોણી ભરવાની છે ને ના પાડી કે છે એ નાહવાની છે ને ના પાડી.
હા, અલ્યા ભાઈ, ભાઈ મારા તો ગોધીજી જેવું નાવાનું, લોટી પાણી નાવાનું, તને ખબર તો છે.
આ તો કળવાજીના ગોમમાં ચાલે, મારા ગોમમાં તો હું તો ના પાડી દઉં આ રીતે પોણી ભરવાનું. તાણી પોણી તો ઢોળાતું, હા, કેટલું પોણી ઢોળી નાખ્યું માણસે, લગી રે કદર નહીં. તાણે હારું મારે ના કહેવાય હો, ખોટું એવાનું ખોટું લાગ્યું પાછું એ માણસને ખોટું તો લાગે કે હું એ શું બોલી ગયો થોડો શબ્દો બે કે ભાઈ ઓમ કરશો ને મારા શું લેવા દેવા, રહું 10 મિનિટ અને ખોટું યુવાનો ઝઘડા કરાવવા અને ખોટું લાગે એ.
ડોશી તે પાણી ભલે કે મને તો બીક લાગે, ફોડા મેલાયો થતો.
કોની
હા મહેમાન,
આ હિમનાથી હું બીવાવાનું? લાવ હું ભરું, લાવ.
મને તો બીક લાગે.
જબરા કેવા હો તમે તો. ના ના, એક બીડીઓમાં હલાળા કરી નાખ્યા, આટલી બળતરા બીડીઓમાં તો કોઈ હલાળા કરતું હોય વળી. ના ના, એ બીડીઓ પીવી તો આવો અમાર ઘેર, એ પડી બે ઘડી.
એ બોન, કોને કહો છો તમે?
તમન તમન નાના હલાળા કરીને બેસી જાઓ કે બીડી બીડી.
હા,
અરે બીડી
માર ઘેરથી તો બોડા મીટ મેલ છે.
એટલે તમારા ઘરવાળા છે?
હાલમાં ઘરવાળા જ શકતા. એ તમે એમના હલાળા નહીં કરી દીધા કડવા ભાના?
અરે બુન, મારી વાત સાંભળો, હલાળા નહીં કર્યા, મેં તો હારા માટે કીધું તું. હું કા પોણી બગાડશો ને તમે આટલું પોણી બગાડ એના કરતી કોઈક બે જનાવર પોણી પીવું, મેં તો હારા માટે કીધું છે. શું હલાળા કર્યા છે?
કદી પોણી ના બગાડાઈ રહ્યા, મન ખબર કા
અરે હું ના બગાડ હોય અને ઓય જેમ તેમ પોણી જેટલું ઢોળી નાખ્યું, 3-4 ડોળ્યો.
ઈ
એ બીડી માગી હતી ને કે પટાઈ દેવાની વાત તમે કરતા હતા.
એ આગા મેં એવું નહીં કીધું તમને. અને મારા હું કા બીડી હું તો પીતોય નહીં કદી. શાને માગી મેં બીડી?
તો પછી કે ઓય પાણી પર નાવાયો તાને.
અરે ભાઈ સાહેબ, હું જૂઠું બોલો છો, થોડું માથા આમ રાખીને બોલો થોડું.
ના ના, ખોટી વાત નહીં કરવાની.
ખોટે
તમાર કરતા હારી પોણીની કિંમત ખબર છે એમના.
હા ભાઈ, તમે ક્યાં હતા? બીડી
નહીં કીધું, મેં તો તમારે હારા માટે કહું છું, પોણી ઢોળશો નહીં એમ કહું છું,
કને પોઈન્ટ દોડી માર તો એક આ
પણ હારા માટે હું તો અરે આયા અરે આયા વે ભાઈ આવ,
પણ આવો સ્વભાવ હલાળા કરવાનો.
આપણું ઓણું છે થોડું વધારે પડે.
બે બે બેજો. આ પાછા
તમને તો શરમ જેવું છે કે નહીં? ગામમાં ઝઘડા કરવાના મારા?
અરે એવું બધું પાછું
અરે એક દાડો આવો છો ને આ મારા તો હમણાં અંગાત રોજ રહેવાનું છે.
આ તો એવું શું ઝઘડા કરે. હું
તો બીડીઓ લેવા હું તમને નતું કીધું કે બીડી લેતા આવું? બીવી છે ખરી અને પછી નાટક કરવો.
બીડી તો બીડી શું
તઈ બોલશો નહીં યાર, બીડી ને પીડી કર્યા વગર.
પણ બીડી પીતો નહીં હું છો તમે?
તઈ બંધ થો, તઈ બંધ થો. તમે ટોણ મારો ત્યાંથી મને ખબર પડી જતી.
અરે કળવાજી તને
બીડી બીડી ના લાવતા એ મને ખબર પડી જતી. બે જોડી લાવ્યો તો ઈ શું બધો પણ માગવાની આવતી તમારે?
બસ કોના ભાણ માગી?
નતો હાલતો. તઈ બંધ થો ને આમ,
મારા પર બીડી માગીને મને કે શું કઈ પસાડ્યો આ માણસ કે.
તઈ બંધ થઈ જાઓ.
એ જૂઠું બોલશો ને ભગવાન તાણી.
આમાં જૂઠું ને હા શું બધી મને ખબર છે, તઈ બોલશો નહીં.
આમ હગા છો ને હગાની રીતિ રહો, મારે કોઈ તમારી વાત સાંભળવી નહીં.
કડવાજી, મારી વાત સાંભળો.
દે આપણે પાલું પાછું પાછું પાણી વેચ દે, પાછું પાણી વેચ દે બધું.
આવો સ્વભાવ ના હારો હો કરવા બા, આ તો ઝઘડા કરાવે.
મહેમાન મહેમાન રીતિ રહો તો કોકનો પોચ પછી આઘા પાછા કોઈને ખાવા પીવાની વાતો હોય.
હો લાવ, કોઈ લઈ જવું નહીં. હા બાપા,
વેચ દે બધું પાણી, પાછું નહીં ભરવું આપણે.
અલા ભરધક પણ હું ભરજાલ કશો હાના મેણો ઓય કણ પોણી થન પોણી રહેવાનું.
આવો મેણો ખાઈને પાણી ભરવાનું યાર. આ મહેમાન આવું છે આવા યાર.
લેજો ભાઈ, તમારા બેનો ઝઘડા તો મારે ઊભું જ નહીં રહું. આ તમારા ઝઘડા વેવાય ને લે
ઉપાય ના રહેતા,
લે પકડ બાથી
ના, એ તમારે સારું કહેવામાં ખોટું છે, સારું કે
ઉપાય ના રહેતા.
લે ઉપર લે.
એમાં દુઃખ લાગે છે.
આ તો મારા થોડા મારા પેલી થોડીને હારો થશે એટલે હું કોઈ બોલતો નહીં.
એક બાજુ પકડ કે લે.
વાઘો ભાઈ ભરી જા.
આવ, હું પોઈન્ટ ટેન્કર લાવું છું પેલું ટ્રેક્ટર.
હા ના ના, હું કામ મંગાવું છું?
હા હા,
નહીં મંગાવ, નહીં મંગાવ.
ના મંગાઈ દી આવા પૈસા ખોટા મેણો ને કહો.
ના ભાભી, તઈ ભરી દો તો.
લા પેલું જેણી ડોલ
એટલે હું ખાલી ટેન્કર લાવું છું ને અહીંથી ભરી દઉં છું એમ કહું. ચાલ
લે ઉપર લે.
આ તો હારો ટોકો ભરી દે પણ આ વાહ વાહ હગા ભરી દે, ભરી દે પણ આ વાહ વાહ હગા ગોમમાં તસ્કરી પર આવું આવતા જા.
આ મારી હારી જોડાવ.
એ ઈસા કોઈ હેઠા જો થઈ ખણ એ ઓમ ઓમ વળી જાઓ. આ તો મારા થોડા હગા થઈ એટલે બોલતો નહીં.
આગળ આગળ તમે તાર.
તું રાગ રાગ આવો. આ મારી માની છોકરી એવો થાક લાગે છે ને, એક વાર બે હાથમાં ઉપાડવાની બહેનીઓ. ના ના, આ તો બુદ્ધિ દોડાઈ, બુદ્ધિ દોડાઈ તાને મેર પડ્યો કે જિંદગી પાણી ભરવા મળોત ના. ના ના, પણ ખરેખર મારી માની છોકરી પાણી બગાડ ના કરાય કદી. આ તો એકણ બગાડ થોડો ઘણો કર્યો, પણ પાણીનો બગાડ ના કરાય. પાણી બગાડ કરો તો પાણી પટી જાય તો જિંદગીમાં પાણીની ખાસ જરૂરત હોય છે ભાઈ. પાણી હશે ને તો બધું બધું થશે. પાણી હશે તો જિંદગી સારું જીવાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.